રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ચાલુ વર્ષે અનેક જર્જરિત મકાનો પડવાના બનાવો સામે આવ્યા છે જેમાંથી અગાઉ પણ મકાનના કાટમાળ નીચે દબાઈ જવાથી એક મહિલાનું મૃત્યુ થયાનો બનાવ સામે આવ્યો હતો ત્યારે ફરી એકવાર ઉપલેટા શહેરના વોર્ડ નંબર ત્રણ વિસ્તારના વાડલા રોડ પાસે આવેલ સાંતાબેન મુંજાભાઈ સોલંકીનું જૂનવાણી મકાનની છત ઉપરના સિમેન્ટમાં પતરા મોડી રાત્રે અચાનક ધડાકે ભેર પડતા અકસ્માત સર્જાયો હતો મોડી રાત્રે અચાનક ધડાકાભેર છત પડવાના અવાજથી આસપાસના રહેતા લોકો પણ જાગી ગયા હતા જ્યારે આ બનાવની પાડોશીઓને જાણ થતા તુરંત સાંતાબેન મકાને જઈ તપાસ કરતા

કરી હતી જય માતાજી મારું નામ અરપાલસિંહ જાડેજા ઉપેટા નગરપાલિકાના વોર્ડ નંબર ની અંદર આવેલો વિસ્તાર વાડલા રોડ વિસ્તાર વાડલા રોડ વિસ્તારમાં મામલતદાર ઓફિસની બાજુમાં અને એના પાછળના ભાગમાં એક નાના એવા પરિવારો વસવાટ કરે છે ગત રાતના એક ને ત્રીસ મિનિટના રોજ શાંતાબેન સોલંકીના મકાન ઘરાશય થઈ ગયેલ હોય શાંતાબેનને પણ ઈજા પહોંચી અને આવા એકદમ મકાન ઘરાશય થઈ ગયેલું અને આજુબાજુના લોકોને અવાજ આવતા તેઓ પોતાના ઘરની બહાર નીકળી અને જોયું તો આ માજી ઈજા પહોંચેલ અને મકાન આખું એનું ઘરાશય થઈ ગયેલું હતું બીજા નંબરમાં માજીને તાત્કાલિક ત્યાંથી બારીમાંથી બહાર કાઢી દરવાજો પણ આખો બંધ થઈ ગયો હતો બારીમાંથી બહાર કાઢીને એમને સિવિલ હોસ્પિટલે પહોંચાડવામાં આવ્યા આજ આ જાણ અમને અમારા સ્થાનિક કિશોરભાઈ તથા બીજા રહેતા આજુબાજુના આગેવાનો અમને જાણ કરી અને અમને ત્યાં હોસ્પિટલે પહોંચી તથા સ્થળ ઉપર આવીને મુલાકાત લીધી તો આ એકદમ નાના અને ગરીબ પરિવારના માજી છે તેમને કોઈ બીજો આધાર સ્તંભ નથી તો મારી એવી વિનંતી છે કે નગરપાલિકા અથવા સરકાર શ્રી દ્વારા જે કાંઈ આ માજીને આપણે સહાય કે મદદરૂપ થઈ શકે તો મદદરૂપ થાય એવી મારી વિનંતી છે જય માતાજી જય ભારત મારું નામ કિશોરભાઈ રેબડિયા છે ઉપલેટા તાલુકામાં વોર્ડ નંબર ત્રણમાં અમે રહીએ છીએ વોર્ડ નંબર ત્રણમાં નબળા વિસ્તાર રહે છે નબળા કાચા મકાન છે અને રજૂઆત સરકાર શ્રીને અમે આ ઉપ આમરણ ઉપવાસ પણ કરેલા છે અને રાતકાલે કાલે રાતે જોરદાર અવાજ થયો અમારા ઘરની બાજુમાં અમે બાયણે નીકળ્યા એક ડોહીમા ઉપર મકાન પડ્યું હતું એ મકાનમાંથી ડોહીમાને અમે બારીએથી રહેતે દોઢ વાગે બાયણે કાઢી અને એકસો આઠ બોલાવી અને હોસ્પિટલ દાખલ કરેલા દાખલ કરી અને સારવાર હોસ્પિટલમાં મળી ગઈ છે તો આ અમારું એવું અહીંના રહેવાસીઓનું નિવેદન છે સરકારશ્રીને કે અમને આ પાકા મકાનમાં યોગ્ય ક્ષેત્રફળે અમારા માપી ગયા છે નગરપાલિકા દ્વારા કાંઈ કામ કરી દેવામાં નથી લખીને અમને આપી દીધું બે હજાર અઢારમાં રોજ આપેલું છે પણ હજી સુધીમાં કાંઈ એક કામ યોગ્ય નથી કર્યું નથી કલેક્ટરથી સાહેબથી થયું કે નથી નગરપાલિકાથી થયું કોઈ પણ અમે કાગળમાં જવાબ દઈએ તો અમે આ કાગળમાં હમ અમને જવાબ આપી દઈએ આથી અમારું કોઈ પણ યોગ્ય કરે જય ભારત Vipul de ameșa de Viagniu, Zupleta, Rajkot.